Co-presenting Parul University, Vadodara, Gujarat. Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.
લોકશાહીના પર્વની શરૂઆત થઈ ગઈ છે. તમામ ઉમેદવારોએ વિધિવત રીતે ફોર્મ ભરવાની પણ શરૂઆત કરી દીધી છે. તમામ ઉમેદવારો દાવો કરી રહ્યા છે કે તેઓ દિલ્હી જશે અને તેમના હરીફને ઘરે બેસાડી દેશે, પરંતુ આખરે મદાર તો જનતા પર જ છે અને એમાં પણ ખાસ કરીને યુવાઓ પર. ગુજરાતમાં આ વખતે 11.75 લાખ જેટલા યુવાઓ પહેલીવાર મતદાન કરવાના છે. જાણીશું યુવાઓનો કેવો મિજાજ છે, યુવાઓની શું સમસ્યા છે અને યુવાઓમાં કેવી વાઇબ્સ છે. નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. Zee 24 કલાક આવી પહોંચ્યું છે Institute of Advanced Research University, Gandhinagar, કોબામાં આવેલી છે આ યુનિવર્સિટી. યુવાઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેમનો શું મત છે, તેમનો શું મિજાજ છે. શું નામ ભાઈબંધ?
મિરલ પટેલ.
ક્યાંથી છે?
સર, હું ખેડા કપડવંજથી આવું છું.
શું લાગે છે, ચૂંટણી આવી રહી છે, ખબર છે?
હા સર, આવી રહી છે ચૂંટણી.
મતદાન કરવાનું છે?
હા, ફર્સ્ટ ટાઈમ હું કરીશ આ.
ઓહો, પહેલી વાર મતદાન. ઘણા બધા છે. શું નામ છે ભાઈબંધ?
અક્ષર પટેલ.
ક્યાંથી છે?
ગાંધીનગર.
શું નામ તારું ભાઈબંધ?
મારું નામ દિવ્યજીતસિંહ જાડેજા. હું મોરબીથી આવું છું.
જાડેજા, ક્ષત્રિય. શું વિવાદ છે તમારો?
અમારા જે રૂપાલા સાહેબ જે અમારા સમાજ પ્રમાણે જે બોલેલા છે, જે મહિલા ઉપર બોલેલા છે, એ અમને એ શબ્દ ઉપર બહુ દુઃખ લાગે છે, કારણ કે એના ઉપર અમે આગળ કાર્યવાહી કરવાના હજી માગી છીએ કે જે ભલે એ કહે કે રાજકોટમાંથી લડશે ને આગળ જાહે, પણ નહીં, અમે એમને ટિકિટ રદ કરાવવાની જેટલી પ્રયાસ થતી હશે અમારાથી એ અમે ટ્રાય કરશી ને રૂપાલાને ટિકિટ આપવામાં નહીં આવશે.
તમને ખબર છે કોણ છે પરસોત્તમ રૂપાલા?
હા, ખબર છે.
કોણ છે?
હા, મને હું ખબર.
કોણ છે પરસોત્તમ રૂપાલા?
સર, પરસોત્તમ રૂપાલા એ બે વખત કેબિનેટ મંત્રી બી રહી ચૂકેલા છે. એના પહેલાં એ 10 વર્ષ એમપી બી રહેલા છે. હાલ તે રાજકોટથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે, પણ એમના એક નાના નિવેદનથી જે ક્ષત્રિય સમાજને ક્ષતિ પહોંચી છે, તેથી ક્ષત્રિય સમાજ વિરોધ દર્શાવી રહ્યો છે. પણ રૂપાલા સાહેબના જણાવ્યા મુજબ એ આ વર્ષે ચૂંટણી લડશે અને રાજકોટથી જ લડશે, એમને એવું જણાવ્યું છે.
શું નામ ભાઈબંધ?
રાજમાછી.
ક્યાંથી આવે છે?
હું નર્મદા જિલ્લામાંથી આવું છું.
શું લાગે છે, ચૈતર વસાવા બાજી મારશે કે મનસુખ વસાવા?
એમ તો મનસુખ વસાવાનું લાગે છે આ વખતે, પણ જોઈએ હવે નવી પાર્ટી આવી બી શકે છે, કેમ કે ભાજપનું આ વખતે વર્ચસ્વ ઓછું થઈ ગયું છે.
નવી પાર્ટી એટલે કોણ? દિલીપ વસાવા?
હોઈ શકે, એટલો બધો જાણકાર નથી હમણાં તો, પણ આવી શકે છે.
શું લાગે છે, શું પ્લાનિંગ છે ભણી ગણીને?
ભણી બિઝનેસમેન બનવાનું.
કેમ બિઝનેસમેન? નોકરી નહીં કરવી?
બીબીએ કરું છું, બિઝનેસમેન.
પણ બીબીએ કરીને નોકરી તો કરી શકાય, નથી કરવી?
નોકરી નથી કરી.
કયો બિઝનેસ કરશો?
પેટ્રોલ પંપ બનાવીશું, જીમ, એ ફાધરનો બિઝનેસ ચાલુ જ છે અત્યારે, એમાં જોઈન કરી લઈશું અમે.
એટલે પેટ્રોલ પંપ બનાવશો એટલે શું કરવાનું? પેટ્રોલ પંપની સાથે જીમ કરવાનું, જીમની સાથે પેટ્રોલ પંપ?
ના ના, અલગ અલગ બિઝનેસ છે પપ્પાના, બે ત્રણ બિઝનેસ છે.
તમારું શું પ્લાનિંગ છે?
સર, અત્યારે હું બીબીએ કરું છું અને મારું પ્લાનિંગ એમબીએ માટે છે. હું માસ્ટરે કરવા માગું છું ને એઝ અ ફર્સ્ટ તો હું જોબ જ.
ગુજરાતમાં લોકસભાની સીટ કેટલી છે ખબર છે?
સર, 26.
અને ભારતમાં કુલ કેટલી સીટ?
543.
જોરદાર. શું લાગે છે ભાઈબંધ, પરસોત્તમ રૂપાલા ખેંચી લેશે ફોર્મ?
આ અત્યારે તો એવું લાગે કે ખેંચવામાં આવશે, પર નહીં થાય એમાંથી એટલું બધું.
અને નહીં ખેંચ્યું તો?
ખેંચવું તો અમે પછી અમે અમારા તરફથી અમને લડતા આવડે છે, અમે અમારા આગળના કાર્યરૂપ આગળ વધશી ને બધું કરશી આગળ કાર્ય અમારા જે અમારાથી.
શું નામ ભાઈબંધ?
આર્યન ભોજાની નામ છે મારું.
ક્યાંથી છો?
હું અમદાવાદથી આવ્યો છું.
અમદાવાદ. કોણ છે તમારા વિસ્તારના ઉમેદવાર?
અમારા વિસ્તારના ઉમેદવાર ખ્યાલ નથી, પરંતુ જગદીશભાઈ પંચાલ મોસ્ટ ઓફ હોય છે.
અને પહેલી વાર મતદાન છે?
હા, ફર્સ્ટ ટાઈમ મતદાન આપી રહ્યો છું.
કેવો ઉત્સાહ?
બસ એક્સાઇટમેન્ટ એટલું છે કે પહેલી વાર મત આપીને મારા જે ખુદનું મત છે દેશ તરફ જશે અને દેશના જે પ્રતિનિધિ કરશે એને એ સારી રીતે કરે અને દેશના વિકાસ તરફ જે પગલાં લેવાના છે અને જે એજ્યુકેશન સિસ્ટમ છે, જે ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ છે, ફોરેન્સિક પોલિટિકલ સાયન્સ છે, એ દરેક ક્ષેત્રની અંદર એ લોકો કેવી રીતે એ લોકોનું પોતાનું યોગદાન આપે છે તે સારું આપે એવી મારી આશા છે. અમારા મત સારો જગ્યાએ જાય.
તમે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપશો?
જી, મારું નામ તરંગ પટેલ છે. હું ગાંધીનગરથી આવું છું. હું એ મુદ્દાને ધ્યાનમાં રાખીશ કે કોણ જે ઉમેદવાર અમે સિલેક્ટ કરીએ એ અમારા માટે શું કરી રહ્યો છે અને શું કરશે આવવાના 5 વર્ષમાં, એ પ્રમાણે અમે એને વોટ આપીશું.
શું લાગે તમને, બે ગૃહમંત્રી હોઈ શકે?
હોઈ શકે, લગભગ નહીં હોઈ શકે.
તો પછી હર્ષ સંઘવી અને અમિત શાહ બે ગૃહમંત્રી કેવી રીતે?
હર્ષ સંઘવી ગુજરાતના ગૃહમંત્રી છે અને અમિત શાહ આખા ભારતના.
અને અત્યારે ગાંધીનગરમાં વિપક્ષના ઉમેદવાર કોણ છે?
એ ખ્યાલ નથી અમને.
તમે ક્યાંથી આવો છો?
પાટણથી.
પાટણમાં કોણ છે ઉમેદવાર?
મને નથી ખ્યાલ એ વસ્તુ.
તો તમે પહેલી વાર મત આપવાના છો?
હા, પહેલી વાર મત આપવાના છીએ.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખશો?
એ લોકો કેટલી ફેસિલિટીઝ અમને પ્રોવાઈડ કરે છે, ફોર એક્ઝામ્પલ એજ્યુકેશન્સ. હાલ હું અહીંયા ફોરેન્સિક સાયન્સની ડિગ્રી પરસ્યુ કરી રહી છું, તો આગળ જઈને કયા મંત્રી એ વસ્તુને આગળ રાખીને કેટલી જાણકારી વધારે છે એ વસ્તુ.
શું લાગે તમારા હિસાબથી નેતા કેવા હોવા જોઈએ?
જે અત્યારની જે બી જનરેશન આવશે એને બહુ હેલ્પફુલ હોવા જોઈએ અને એજ્યુકેશનને બહુ સારી રીતે કહેવા જોઈએ કે હા ભાઈ, એજ્યુકેટેડ પીપલ અત્યારે બહુ જરૂરી છે. એટલે
તો અત્યારે જે નેતાઓ છે એ એજ્યુકેટેડ નથી?
છે, પણ અત્યારની જનરેશન પ્રમાણે નથી કે જે પ્રમાણે જોઈએ છીએ માઇન્ડસેટને એવી રીતે નથી. બાકી છે તો ખરા, ઓલમોસ્ટ બધા નેતાઓ એજ્યુકેટ તો હોય જ છે ને.
તો શું લાગે છે તમને કે જે નેતા બને છે, જે મંત્રીઓ બને છે, એ યંગ હોવા જોઈએ?
યંગ હોવા જોઈએ, પ્લસ એમના જોડે જે બધાને માઇન્ડસેટ બધા જોડે મેચ થાય એ રીતના નેતા હોવા જોઈએ. યંગ કે ઓલ્ડ એ મેટર નથી કરતું.
તમારું શું કહેવું છે?
સેમ કે યંગ ને ઓલ્ડ મેટર નથી કરતું, એ લોકોનું માઇન્ડસેટ, એ કઈ એજ્યુકેશન ને બધું ડિગ્રી પરસ્યુ કરે છે એ મેટર વધારે કરે.
શું લાગે છે તમને, મોદીના ઓપ્શનમાં તમે કોને જુઓ છો?
અત્યારે તો વિપક્ષની અંદર કોંગ્રેસ પાર્ટી જ છે.
પણ એમાં તમે એવો કયો ચહેરો જુઓ છો કે જે પ્રધાનમંત્રી બની શકે?
અત્યારે હાલ તો પ્રધાનમંત્રી માટે કંઈ કહી ના શકાય. હવે રિઝલ્ટ આવે પછી સાંસદો ભેગા મળીને પ્રધાનમંત્રી ચૂંટવાના હોય, કારણ કે જનતાના હાથમાં તો કંઈ હોતું નથી. જનતા તો સાંસદ બનાવીને મોકલી દે.
કઈ તારીખે ચૂંટણી છે ખબર છે?
નહીં આઈડિયા.
7/5.
6 મે.
કઈ તારીખે પરિણામ છે?
આઈડિયા નથી.
પરિણામ
6 જૂન.
7 જૂન. 7 જૂન.
7 જૂન.
અને આ ચૂંટણીમાંથી કોણ ચૂંટાશે, સાંસદ કે ધારાસભ્ય?
સાંસદ.
સાંસદ. સાંસદ.
અને પ્રધાનમંત્રી બનશે કે મુખ્યમંત્રી?
પ્રધાનમંત્રી પછી બનશે, પહેલાં મુખ્યમંત્રી બનશે. જે
શું લાગે તમને, કોણ બનશે?
પ્રધાનમંત્રી.
તો અત્યારે મુખ્યમંત્રી કોણ છે?
ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત માટેના.
શું લાગે છે, ગુજરાતમાં નોકરી મળી જાય છે?
હા, એમ તો તમે ભણેલા હોવ છો તો નોકરી તો મળે છે.
સર, આમ જોવા જઈએ તો મળી જાય એવું કહી શકાય, પણ એના માટે સર થોડુંક બેઝિક જે ભણેલા હોય એમને નોકરી માટે થોડીક મહેનત કરવી પડે.
મળે જ નોકરી?
મળે જ છે.
તો બધા એવું કહે છે કે બેરોજગારી બહુ છે.
અત્યારે તો જોવા જાય તો અત્યારે થોડી ઘણી હમણાં હતી, હવે જે સરકારે મોદી સાહેબની બધાએ જે બધાને નોકરી દેવાનો પ્રયાસ કર્યો, બેરોજગારી ઘટાડવાનો પ્રયાસ કરેલો છે.
સરકારી નોકરી મળશે?
સરકારી નોકરી માટે સામે મહેનત પણ એટલી જોઈએ ને વેકન્સી પણ સામે એટલી જોઈએ.
છે વેકેન્સી?
અત્યારે તો એટલી વેકેન્સી નથી સરકારી જોબમાં, બટ મળવાના ચાન્સીસ છે જો તમે એટલું ભણો, એવા એજ્યુકેટેડ થાવ તો.
શું લાગે છે તમને, નોકરી મળે છે?
પોતાની
અમુક વધારે સ્કિલ્સના જગ્યાએ લાગવગ ઉપર વધારે ડિપેન્ડ કરે. ફોર એક્ઝામ્પલ, એમના જ છોકરા હોય, એમની પાસે એટલી વધારે સ્કિલ્સ ના હોય, તો ફર્સ્ટ એ લોકો પ્રાયોરિટી એવી આપશે કે એમના છોકરાને વધારે ચાન્સીસ મળે સરકારી નોકરી એઝ કમ્પેર ટુ સ્કિલ્સવાળા.
અત્યારે સોશિયલ મીડિયાનો ટાઈમ છે અને વાઇબ્સ શબ્દ સાંભળ્યો હશે, બહુ જ ચાલતો હોય છે કે happy vibes, sad vibe, curious vibes. શું લાગે છે તમને, કેવી વાઇબ્સ આવે છે ચૂંટણીને લઈને?
અત્યારે હાલ તો એક જ મુદ્દો જે ગુજરાતની અંદર ગરમાયેલો છે એની જ વાઇબ્સ આવતી હોય છે, ક્ષત્રિયનો.
I guess happy vibes, કેમ કે અમે પહેલી ટાઈમ અમારો ઓપોર્ચ્યુનિટી મળે છે મતદાન કરવાનો એટલે.
હેપી વાઇબ્સ, કારણ કે ફર્સ્ટ ટાઈમ અમે લોકો ચૂંટણીમાં ઊભા રહીએ છીએ, મતદાન આપીએ છીએ.
Happy vibes, of course, first time છે, નવો એક્સપિરિયન્સ કરવા મળશે અને કંઈક નવું જાણવા મળશે અમને.
તો આ છે ગુજરાતનો યુવા વર્ગ કે એક તરફ સેડ વાઇબ્સ પણ અનુભવી રહ્યો છે, હેપી વાઇબ્સ પણ અનુભવી રહ્યો છે, ક્યુરિયોસિટી પણ છે, સાથે સાથે તેમના વિસ્તારમાં એવા ઉમેદવાર ઊભા રાખવામાં આવે કે જે તેમના કામ કરે એવી પણ માંગ કરી રહ્યો છે. અન્ય પણ બીજા કેટલાક મિત્રો છે આપણી સાથે, તેમની સાથે પણ વાત કરીશું. ચૂંટણી આવી રહી છે, ખબર છે? ઇલેક્શન આ રહા હૈ, પતા હૈ?
हाँ।
વોટિંગ કરોગે?
हाँ, बिल्कुल।
પહેલી બાર?
हाँ, हमारा ये राइट है तो हमको वोट करना ही चाहिए।
તમે મતદાન કરશો?
હા, જરૂર.
તમે?
હા, હું કરીશ.
અને આ કઈ ચૂંટણી આવી રહી છે, ખબર છે?
ના, એ તો નથી ખબર. મારું ફર્સ્ટ ટાઈમ છે એટલે મને નથી.
મને બી એટલો બધો આઈડિયા નથી એના વિશે.
તમને ખબર છે? આપકો પતા है ये किस चीज का इलेक्शन है?
नहीं, मतलब इतना आइडिया नहीं है इसका।
आपको पता है?
Lok Sabha election sir.
कहाँ से हो आप?
मैं राजस्थान से, जोधपुर।
राजस्थान। राजस्थान में राजस्थान की हिस्ट्री ऐसी रही है कि हर 5 साल में सरकार को पलट देती है, पता है?
Yes, of course.
ऐसा क्यों?
वहाँ पे प्रॉब्लम्स हुआ था, देखा जाए तो गवर्नमेंट इतना ध्यान नहीं दे रही है। अभी पिछली बार ना ऐसा केस हुआ था, नाम नहीं लेना चाहिए बट स्टिल अपने यहाँ भी ना एक प्रॉब्लम हुई थी, किसी का ना कुछ गुम गया था तो उसको ना पुलिस को ढूंढने करीबन हफ्ता भर लग गया था। और याद है सीएम वसुंधरा राजे की चप्पल गुम गई थी तो उसको सिर्फ एक घंटे में ढूंढ लिया। लाइक लोग है ना पब्लिक के ज़्यादा ना सिर्फ उन्हीं की चीज़ों पे ध्यान दे रहे हैं, तो ऑफकोर्स सरकार बदलती रहती है वहाँ की।
आपको क्या लगता है कि 5 साल में सरकार पलट देंगे तो डेवलपमेंट होगी?
होनी तो चाहिए।
आप कहाँ से हो?
मैं हिमाचल से हूँ।
हिमाचल। अभी हिमाचल की तो एक बहुत ही बढ़िया एक्ट्रेस इलेक्शन में आ रही है।
क्या नाम है उसका, कंगना रनौत।
हाँ, कहाँ मंडी से है?
मंडी से।
क्या लग रहा है?
है उसके वैसे चांसेस जीतने के, बट डिपेंड करता है कि वो कैसे डेवलपमेंट एंड इसके साइड जाती है।
आप दोनों राजस्थान से हो। इन्होंने बताया कि 5 साल में सरकार पलटने से मतलब डेवलपमेंट होती है, क्या लगता है आपको?
देखो, कभी कभी क्या होता है, कभी भाजपा कभी कांग्रेस, कभी भाजपा कभी कांग्रेस, ऐसा होता रहता है। लेकिन मेरे को लगता है कि हमारा जो शहर है उदयपुर, कभी कुछ होता रहता है, जैसे कि किसी का मर्डर हो गया, किसी का क्राइम हो गया, तो बहुत क्राइम होता रहता है कभी कभी, तो उसको मुझे ठीक करना है, क्राइम्स को ठीक करना है, तो मैं वोट दूंगा भाजपा को और उसकी वजह से जो है हमारे क्राइम्स वगैरह उसको कम करेंगे और it will be good for Rajasthan and Udaipur.
आपका क्या कहना है?
बीजेपी मतलब काम अच्छा कर रही है, मतलब रोड्स बनवा रही है और एजुकेशन पे मतलब ध्यान दे रही है और करप्शन भी कम है बीजेपी के मतलब गवर्नमेंट में।
क्या लग रहा है इस बार इलेक्शन में राजस्थान में कौन बाजी मार जाएगा, कांग्रेस या बीजेपी?
भाजपा।
बीजेपी।
सेंट्रल में तो बीजेपी है।
Not necessary, क्योंकि कांग्रेस में अगर बीजेपी का वो अभी कौन है, भजन लाल शर्मा I guess, अभी उसका भी नया नया आया तो अभी पक्का नहीं कि वो अच्छा करेगा नहीं करेगा, क्योंकि वसुंधरा राजे ने कुछ भी नहीं किया था। और माना अशोक गहलोत ने भी ठीक है आया था, but it was okay, but ये लोग कुछ राजस्थान में कुछ नया नहीं कर रहे हैं अभी हाल फिलहाल।
એક ક્વેશ્ચન છે કે હું જનરલ છું તો મને કોઈ બી બેનિફિટ નથી, એમ કે છે સ્કોલરશીપ મળે છે, તો હું જનરલ છું, કેમ જનરલવાળાને કોઈ બેનિફિટ નથી હોતો?
બિલકુલથી બહુ જ સરસ સવાલ છે અને જે રીતે એમણે વાત કરી જનરલ કેટેગરી, એટલે અહીં વાત આવી જાય છે અનામતની. તમારું શું કહેવું છે અનામત પર?
મને બી એવું લાગે છે, હું બી જનરલ કેટેગરીની છું અને આરક્ષણ એક બહુ મોટી સમસ્યા છે. સો હા, મને બી એવું લાગે છે કે થોડુંક બરાબર છે કે થોડુંક તમે આપો છો જે બીજા કાસ્ટના લોકો છે, પણ એટલું બધું ના હોવું જોઈએ, લાઈક ઇક્વલી હોવી જોઈએ, થોડી ઇક્વાલિટી. સો યા, મને એવું લાગે છે કે આ બધું થોડુંક ઓછું અને બરાબર બધાને ઇક્વલી ઓપોર્ચ્યુનિટી મળવી જોઈએ based on their education, not on their caste.
मेरे इसमें तो बहुत सारे पॉइंट्स ऑफ व्यू है। लाइक पहला तो एक ये है कि लाइक आप दो SC ST को 12th तक फ्री में पढ़ाओ, बट जब कॉम्पिटिटिव एग्जाम्स आते हैं तब वो फिर आरक्षण लगा देते हो। जनरल वाले तो नंबर ला के पीछे रह जाते हैं और SC वाले तो डॉक्टर्स निकल गए, इंजीनियर्स बन गई है वो।
શું લાગે છે તમને, આ ચૂંટણીમાંથી કોણ ચૂંટાશે, ધારાસભ્ય કે સાંસદ?
મને એટલો આઈડિયા નથી, પણ જે બી ચૂંટાશે હું એવું ઈચ્છું છું કે એ આપણા પ્રોબ્લેમ્સને બધું પ્રોપરલી આઈડેન્ટિફાઈ કરીને એનો નિકાલ લાવે, કે એ બધાના પ્રોબ્લેમ સાંભળે. એવું જરૂરી નથી કે એન્ડમાં રિઝલ્ટ આવે, પણ એટલીસ્ટ એ ટ્રાય કરે કે અમારા પ્રોબ્લેમને સોલ્વ કરવાની એવું.
આપણા મુખ્યમંત્રી કોણ?
ભૂપેન્દ્રભાઈ પટેલ.
અને આપકો क्या आपके आपको पता है होम मिनिस्टर कौन है यहाँ के?
अमित शाह।
और गुजरात के होम मिनिस्टर कौन है?
नहीं, उनका आइडिया।
आपको पता है कि लोकसभा की सीट्स कितनी हैं?
500 plus 540, 540, 545, 545।
आपको पता है?
No idea.
अभी वाइब्स बहुत चलती है सोशल मीडिया में, happy vibes, sad vibes. अभी इलेक्शन को लेके कैसी वाइब्स आ रही है?
एक्साइटिंग है। हाँ एग्जैक्टली, अभी लग रहा है कि अब कौन जीतेगा, बट जीतेगा तो बीजेपी I guess. <laughs> भले
यस, बीजेपी ही जीतेगा, बट I think दूसरे पार्टीज को भी I think आ सकता है तो।
कैसी वाइब्स आ रही है?
वाइब्स एक्चुअली कोई वाइब्स आ ही नहीं रही है क्योंकि <laughs>
एग्जाम वाइब्स आ रही है उसके नेक्स्ट एग्जाम है हमारा।
हाँ, एग्जाम्स तो आ रहे हैं, बट एक्चुअली मैं नॉर्थ इंडियन हूँ, तो एक्चुअली मैंने देखा है कि नॉर्थ में ज़्यादातर सरकार ध्यान नहीं देती है। इसलिए आप हिमाचल जाओगे ना, वहाँ पे भी हर साल 5 साल में बदलती रहती है सरकार। पिछले अभी कांग्रेस थी, पिछली बीजेपी थी, फिर कांग्रेस थी, बीजेपी थी। हमें ऐसा नहीं कि हमें बीजेपी के जैसे मोदी जी से प्रॉब्लम है या, लेकिन आगे वो जो आते हैं, आगे आगे आते आते उनसे प्रॉब्लम है। तो मेरा यही बोलना है कि कोई।
कैसी वाइब्स आ रही है?
अभी बस हमारा एग्जाम आ रहे हैं, उस पढ़ाई करनी है, बस वही वाइब्स है हमारी तो।
हाँ, पेपर क्लियर करो, अच्छे नंबर लाओ बस।
कैसी वाइब्स आ रही है?
एग्जाम्स की।
नहीं, मुझे तो इस बार मेरा फर्स्ट टाइम वोटिंग है, तो मुझे तो एम्पावरिंग, एक्साइटिंग एंड ऐसी इंपॉर्टेंट वाइब्स आ रही है, जैसे मैं एक देश के इम्पोर्टेंट पार्ट में कुछ करने जा रही हूँ, वैसी वाइब्स आ रही है मुझे तो।
सेम एक्साइटिंग वाइब्स आ रही हैं कि देश के लिए पहली बार कुछ अपना कर्तव्य, अपना अधिकार हमको मिलेगा, तो उसे हमको पूरा करना है।
તો આ છે આપણા ગુજરાતના યુવાઓ કે ચૂંટણીને લઈને, મતદાનને લઈને કેટલાક યુવાઓમાં એક્સાઇટિંગ વાઇબ્સ છે, તો કેટલાક યુવાઓ કહી રહ્યા છે કે પરીક્ષા આવી રહી છે, એમાં પણ ધ્યાન આપવું પડશે. પહેલી વાર મતદાન કરવાના છો?
હા, ફર્સ્ટ ટાઈમ.
હા, હું બી ફર્સ્ટ ટાઈમ જ.
કેવી એક્સાઇટમેન્ટ?
ખૂબ છે એક્સાઇટમેન્ટ, વધારે બહુ છે.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપશો?
એક્સાઇટમેન્ટ બી તો નહીં અને ડેવલપમેન્ટ સિમ્પલ.
મતલબ નડિયાદમાં ડેવલપમેન્ટ તો શું છે, રસ્તાઓ બનાવ્યા છે, સુવિધાઓ બધી, અત્યારે મહાનગરપાલિકા બન્યું છે, તો એને ધ્યાનમાં રાખીને.
શું કહેવું તમારું, સરકાર કેવી હોવી જોઈએ?
આપણા જે જોવે એ બધું લાઈક સેટલ થઈ જાય, વોટ.
શું નામ તમારું?
ફલક.
ક્યાંથી છો?
ગાંધીનગર.
ઉમેદવાર કોણ છે તમારા? પહેલી વાર મત આપવાના છો?
હા.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખશો?
એવું અભી હાલ જોયું નથી, બટ સારી રીતે થઈ જાય.
વિકાસ સાંભળ્યો જ શબ્દ?
હા, સાંભળ્યો છે.
શું લાગે છે, છે?
વિકાસ જો ગુજરાતમાં જોવા જઈએ ઓવરઓલ તો લાગે છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટમાં, પછી અહીંયા જે ગિફ્ટ સિટી છે, ગિફ્ટ સિટીનો એ વિકાસ, એટલે ટૂંકમાં ગુજરાતનો વિકાસ તો થયો છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટમાં. અને બાકીના સ્ટેટની વાત કરીએ તો પણ એવું નથી કે જરાય નથી થયો. હું એવું કહી શકું કે 100% જો એ લોકોએ ખાતરી આપી હતી 10 વર્ષ પહેલાં, તો એનું 30થી 40% કામ તો થયું છે અને એ ખરાબ નથી.
ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જ વિકાસ કહી શકાય?
ના ના, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખાલી વિકાસનું કહી શકાય, કેમ કે બધી જગ્યાએ તમારે વિકાસનું જોવું પડે.
તો છે બધી જગ્યાએ?
છે બધી જગ્યાએ, હા, કહી શકીએ, કેમ કે બધી જગ્યાએ વિકાસ થઈ રહ્યો છે કે એમાં હું કે ઇનિશિયેટિવ લે છે કે વિકાસ થાય.
આ ભાઈ કહી રહ્યા છે કે બધી જગ્યાએ વિકાસ છે, તમને દેખાય છે?
ના, અમુક જગ્યાએ અગર જોવા જઈએ તો લોકોની લાઈફસ્ટાઈલ પણ એટલી સારી રીતે થઈ નથી રહી અને બેરોજગારીનું પ્રમાણ પણ આજ વધી રહ્યું છે, તો વિકાસ હજી થઈ નથી રહ્યો.
બેરોજગારીની વાત છે તો તમારું શું કહેવું છે, નોકરી મળી જાય છે?
નોકરી હાલ ફિલહાલમાં એવું કોમ્પિટિશન છે ને કે નોકરી મળવી થોડુંક અઘરું થાય છે.
લોકોને મળવા.
પરંતુ એવું નથી કે જરાય નહીં મળે, કેમ કે જે ગવર્મેન્ટ છે એ સ્ટાર્ટઅપને અત્યારે બહુ પ્રોત્સાહન આપી રહી છે. તો સ્ટાર્ટઅપ આગળ જતાં જે મોટી મોટી કંપનીમાં બનશે તો એ જ એમ્પ્લોય હાયર કરશે, તો એમ્પ્લોયમેન્ટ તો એ લોકો જ આપશે. તો એ લોકો એમ્પ્લોયમેન્ટ આપવા માટે એવું થોડું જરૂરી છે કે ગવર્મેન્ટ જોબમાં એ લોકો ભરતી કરાવશે કે એના કારણે જ અનએમ્પ્લોયમેન્ટ આવે. એ લોકો કામ તો કરે છે.
પણ લોકો જે પછી આ રીતે બેરોજગારીની વાત કરે છે એનું શું?
હવે અત્યારે છે, હું એવું નથી કહેતો કે નથી બેરોજગારી, પરંતુ એ લોકો હવે કામ કરે છે ગવર્મેન્ટ, એટલે ફ્યુચરમાં કદાચ બેરોજગારી ઓછી થઈ શકે છે.
શું લાગે છે તમને, આ વખતે વાયનાડથી ચૂંટણી લડવાના છે રાહુલ ગાંધી,
લડશે.
જીતશે?
હવે એ તો હવે જે વોટ બધા વોટિંગ કરે, જે પ્રમાણે બધું કેલ્ક્યુલેશન થાય એના આધારે તો પછી ડિસિઝન લઈ શકાય. હમણાં આપણે કહી દઈએ કે રાહુલ ગાંધી જીતે કે આપણે મોદી સાહેબ જીતે, પણ જે પ્રમાણે જે કામ હશે, જે લોકોને લાગશે કે કોણે કયું કામ કર્યું છે, લોકોમાં બી સમજતો હશે, તો જે સમજીને એ લોકો જે પ્રમાણે વોટ આપશે એ પ્રમાણે આગળનું ડિસિઝન.
ક્યાંથી છો તમે?
હું નવસારીથી છું અને મારું નામ ક્ષિતિજ નાયક છે.
હું પણ નવસારીનો છું, બિલીમોરાનો છું અને તું નાયક છે, હું દેસાઈ છું. આપણે એક જ કાસ્ટથી બિલોંગ કરીએ છીએ. શું છે, હંમેશા અનામતની વાત થાય છે, શું કહેવું છે અનામત પર?
એટલે અનામત પર બધા લોકો કહે છે, પણ મારું એવું છે કે બધાએ મહેનત તો કરવી જ જોઈએ, પછી એ તો જે લો છે એ છે. હવે
શું લાગે છે, નવસારીમાં કોણ છે ઉમેદવાર
હમણાં તો CR Patil ઊભા છે.
અને એમની સામે?
એમની સામે મને આઈડિયા નથી.
શું લાગે છે, CR Patil કહી રહ્યા છે કે 5 લાખથી વધુની લીડ સાથે જીતવાનું નક્કી જ છે, કેવો માહોલ છે નવસારીમાં?
નવસારીમાં સારો માહોલ છે. બધા ઇલેક્શન્સ આવતા છે તો બધા કરતા છે બધું કામ અને સારું ડેવલપમેન્ટ પણ છે.
તમે हाँ, आप मुझे ये बताओ कि अभी यहाँ पे जो इलेक्शन गुजरात में ही नहीं है, पूरे इंडिया में है और सब जो कैंडिडेट है अभी तो लगे पड़े हैं कि हाँ मैं तो इतने वोट से जीत जाऊंगा, ये वो।
अभी नहीं लगे पड़े रहते, 4 साल तो उनसे कुछ होता ही नहीं है। 4 साल तो बस ऐसे ही बैठे रहेंगे। एकदम से एक महीने पहले उनको याद होता है, अरे हमको तो ये करना चाहिए, इंडिया के लिए वो करना चाहिए। उनसे कुछ नहीं होता, बस एक महीने पहले उनको सब कुछ सही करना है।